મિત્રો, બે મહિના પછી પાછો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હમણાંથી હતા ડુંગળી વાઢવામાં કામમાં હતા એટલે કાંઈ ટાઈમ ન રહેતો.
કમા કાકા બાકી છે. જય રામ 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 રામ.
હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો બધે મજામાં જ હશો. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બે મહિના પછી પાછો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હમણાંથી હતા ડુંગળી વાઢવામાં કામમાં હતા એટલે કાંઈ ટાઈમ ન રહેતો. પાછો બે મહિના પછી વ્લોગ ચાલુ કર્યો છે. કેમ?
હા બિલકુલ. અને મિત્રો, તો આજે બ્લોગ એ માટે ચાલુ કર્યો છે કે આપણે આજે જવાનું છે, આજે નહીં કાલે, કાલે જવાનું છે ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. અને ઈ પણ ક્યાં જવાનું છે તમને બધાને કહીશું અમે, કે અત્યારે કહી દી કીધું કે.
હા, કહી દેવાનું હોય ક્યાં જવાનું.
તો મિત્રો, આપણે બધાને ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે દરિયાની વસાળે જવાનું છે,
દરિયાની વચ્ચે આવેલું છે બેકડું ભેરબાવાળી ખોડિયાર માતાજીનું મંદિર છે.
ત્યાં જવાનું છે.
ત્યાં એક ભાઈ બંધ જવાના છે માનતા લઈને, તો અમે લોકો જવાના છીએ દર્શન કરવા.
હમ
દરિયા વચ્ચે હોડકામાં બેસીને જવાનું છે.
હમ બિલકુલ, બહુ મજા આવશે.
કેમ, કેવી મજા આવશે એમ ને? એવું છે બધું. મિત્રોને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બે મહિના પછી વ્લોગ ચાલુ કર્યો છે ને હવે આમ તો વરદીમાં હવે લગભગ કાંઈ જાજા દિવસ ઘટતા નથી. કેમ વરસ દિવસ ચેનલને વરસ દિવસ વરસ દિવસ થઈ જાય. હવે લગભગ દસ દસક દિવસ બાકી છે ને વોચ ટાઈમ મિત્રો થોડોક ઘટે છે હવે. તો આ વિડીયોમાં તમે પૂરેપૂરો સપોર્ટ કરી દેજો એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને તમારી સમક્ષ આવા નવા વ્લોગ લાવતા રહેશો. કેમ?
બિલકુલ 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 લાવતા જ રહીશું.
હા, એમ
તો ચાલો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.
હું નેક્સ્ટ વ્લોગમાં
નહીં નહીં, સોરી, ભૂલે થઈ ગયો.
ભૂલાઈ ગયો હમણાં, કેમ કે વ્લોગ નથી ચાલુ કર્યો ને એટલે બધું ભૂલાઈ ગયો છે કે હું બોલવું છે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે આપણે છે ને દરિયા જઈને મળવાનું છે.
હા,
ત્યાં સુધી ચાલો bye bye,
bye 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 bye. એટલે બાય બાય હજી નથી કરવાનું, હજી આપણે દરિયામાં જઈને મળીએ ફરી.
એન્ડ સુધી વ્લોગમાં રહેજો
એન્ડ સુધી વ્લોગમાં રહેજો અને સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો.
ને આ વિડીયોમાં છે ને પૂરેપૂરો સપોર્ટ કરી દેજો, કેમ કે આ આ એક જ વ્લોગમાં આપણે ચેનલ મોનિટાઈઝ કરી નાખવાની છે. એટલો સપોર્ટ તો તમારા ભાઈને કરી જ દેજો. કેમ?
બિલકુલ.
ચાલો તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, પાછા વયા જતા ને એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. ને દરિયાની વચ્ચે કેવું કેવું બધું છે આમ તમને બતાવશું. ઓકે,
હરિગોન ફેંકી દઉં.
એવું છે, બધા ક્રિએટર જ છે.
ક્રિએટર કોને કહેવાય? ભરતભાઈ.
લલા
કમા કાકા બાકી છે. રામ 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 રામ.
હવે તો આ ખેલ કરે હતી. મજા આવી ગઈ ને?
લાય
હે
સલા નહીં જાતા, સલા નહીં જાતા.
હે ભાઈ ઉતારો એને હવે.
આપણે ચડી જવું પછી
હા, એટલે પલરવાનું તો છે જ તે હો પાછું. તાર મેળ આવે જ ને.
લેતા હું કમાન આવી ફોન પકડો તો.
કેમ છો, કેવી મજા આવી?
ઓલી માંદીન બાંધીન બધા માંદી.
હે દરિયાની વચ્ચે લાંબુ લઈ જવાના અહીંથી રોપા લઈ જવાના.
લેતા જવાનું હોય.
હા, એમ દરિયાની વચ્ચે લાંબુ.
આમાં ડૂબ સરકણું છે, પડીએ તો વાગી જાય સીરી.
હે એવું છે, મોજ આવી,
હે
મજા આવી ગઈ કે
મજા તો આવી જાય ને, લુગડા પલાળ્યા.
એવું તો રહે. આ દરિયાની વચ્ચે કેવું છે બેકડું નીકળે લાંબુ છે.
આટલું કેમ રહી ગયું અહીંયા આખો દરિયો ઓલો
યા માતાજીની દયા. લીમડા હોય તો જવા બધા પબ્લિક આવેલું છે, અડધું તો મંદિરે પૂગી.
અડધા પૂગી જાય, આપણે જ લીપડા ગીરા વાહે.
હમ એવું છે મિત્રો.
આ કાદા વાહ.
તો હવે મંદિરે જઈને દર્શન કરીએ. પહેલી વાર આવ્યા છીએ બેકડે માતાજીના દર્શન કરવા.
બધા રહેતા પેલા કઈ રહેતા.
હે, કેવું જંગલ છે દરિયા વચ્ચે, લીમડા ને હાવણા ને આકડા ને.
અહીંયા જતો રહેતી ફોન.
કેમ લાગ્યું? કેવી મજા આવી?
બહુ મજા આવી ગઈ.
એમ તને કેવી મજા આવી?
બહુ મરો.
એમ વાહ મારો ભાઈ વાહ. ખેતર છે હો પાછું દરિયા વચ્ચે. ઓલો હજી આની પછીનો બેકડો આવે ને ત્યાં છે.
આ ઓલો ડુંગરો છે ને, આ જોઈડામાં કે ઓડી
બાકી મોજ પડી ગઈ. હે હા
આ ઓડી આમ કમ્પ્લીટ નથી થોડી.
એમ. તો ફાઇનલી મિત્રો છેલ્લા બકડે પોગી ગયા છે. ત્યાં છે માતાજીનું મંદિર. આયલા જાય છે ધજાન બજાન લઈને જવાનું છેલ્લા બકડે.
હા હા
અહીંયા છે છેલ્લો બેકડો, ત્યાં છે ખોડિયાર માતાજીનું મંદિર. તો ત્યાં જવાનું છે, થોડુંક હાલવાનું રહ્યું છે બાકી. તો ફાઇનલી મિત્રો મંદિરે આવી ગયું છે, થોડુંક ઉપર છે હવે ને સીડી બનાવેલી છે, તો પગથિયા. જોરદાર મંદિર છે. હે
એ લે આને ચડવું
કેવી સીડી છે ઊંચી જો.
આમાં
કેમ?
હે
આમાં પકડીને રાખજો, આ બોલ ઢીલા છે.
એવું છે,
હા, ફેમિલી બોલ ઢીલા છે.
બોલ ઢીલા છે હો ભાઈ,
કેમ થાય?
ચડાઈ જાય.
સડાઈ જા,
અરે રામ,
સડાઈ તો જાય જ ને. આવું બધું દરિયાની વચ્ચે બનાવેલું છે. આડો હલે બધું.
લાઈટ કરશે તો છોડે.
હા
હાલો તો ફાઇનલ પૂકી જશે.
પૂગી જા? હજી નથી પૂગ્યા, હજી તો છે.
હજી છે સેટું છે હજી.
પાંચ દસ પગથિયા ચડવાનું છે.
હા માથું ચડી ગયું મારી,
હે
ફાઇનલી પૂકી જશે,
પેલા માથું ચડી ગયું.
માથું સડી જાય ને
ફાઇનલી પૂકી જશે. હા, મંદિર છે.
એમ. હે પાણી અહીંયા થોડું એવું. અહીંયા કોણ અહીંયા રહી કે એવું છે?
આ બાપુ રે.
અમારી પેલા પૂગી જાય તમે તો. હા એવું છે. આ છે ખોડિયાર મંદિર. રેડી જો તડકો લાગી ગયો કે? હે મરાઈ ગયા પણ હાવ
ગરમી બહુ છે.
એવું છું.
નાખી દો બધાને થોડું એક પાણી ગ્લાસ ભરતા આવજો. ઉમેર ને બધાય નાખી દો એટલે છે ને થોડું થોડું નાખજો.
<laughs>
વાય વાંદરો બેઠો નાખજો માથે.
આ બાકી રહી ગયો છે વાંદરો.
એ ઉતરી જાય.
<laughs> ધ્યાન રાખજો ઉતરવામાં.
બીક લાગે થોડો ને તમે.
હે, મેં કીધું ઉતરી જા પછી આવું એમ.
હા નહીં નહીં થોડો
હેલો મિત્રો, તો ફાઇનલી એવા દર્શન કરીને નીચે જઈએ છીએ અને ફોટા ફોટા થોડાક પાડશું, પછી પાછા કાંઠે નીકળી જાવ, કેમ કે પાણી આવી જાય ને તો પછી પાછું ઉતરાય નહીં. ઉતરે રાખે એક
ગાયા ગાડી ઉતરાય.
કેવું છે બધું પડે આવું ભેખું.
યા પીડ્યું હોય તો રહી આપણે રહી પડ્યું હોય
હે હા, કાંઈ ન થાય.
લે કાંઈ ન થાય કે.
લે હું લે
આ અમારા ગામના જો બધા ત્યાં હેઠાનો બે ત્યાં સડી ઉપર.
તેમ જ હોય ને. અહીંયા ફોટો પાડો લેતો અહીંયા તારો.
તો ફાઇનલી મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીને હવે ભાગ્યા છીએ ફરી પાછા હોડકામાં બેસવા માટે. કેમ બેસી ગયા અહીંયા?
થાકી જો ડુંગરા માથે લેઠો ઉતર્યો હતા તો તો
થાકી ગયા? જો તો આ કેવા કરી ગયું છે બધા, વાગી જાય આ બ્લેટ જેવા જ આવે કાદા બધા.
ગુજરાત. હેલો મિત્રો, તો પાછો બે મહિના પછી પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ને ટાઈમ મળશે તો વ્લોગ ક્યારેક ક્યારેક આવતા રહેશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર ને?
બરોબર બરોબર.
હા યાર,
તો જો અહીંયા બધા માણસો દરિયામાં ફરવા માટે ગયા છે. જય માતાજી. જો અહીંયા ખોડિયારમાંનું ડુંગરો છે, માથે અમે દર્શન કરવા ગયા હતા. આ અમારો ભાણિયો આયલો જાય છે, હાવ ગાંડી ટીડનો છે. ચાલો ફાઇનલી મિત્રો હવે આપણે જઈએ ઘરે. તો ક્યાં જવાનું છે?
ઘરે જવાની હજી વાર છે, હજી તો આમાં બધે ફરવાનું છે.
તો ચાલો ફરીએ આગળ મળીએ.
કેમ કે પાછા કે આ બાજુ આવી શું નક્કી.
હવે પાછા ક્યારે આવીએ કઈ નક્કી છે નહીં. આખા દરિયામાં ફરી લેવાનું છે. આજે દરિયો ખાલી છે, પાણી કારણ કે હારી ગયેલા છે.
આ તો બધા આમ ભરાણ
આ બધું પવનનું ઉડી જાય છે, કપડા હાથમાં રહેતા નથી. ને ફાઇનલી હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને મળીએ પાછા, ન કરવું પડી હવે.
ગમે એના બ્લોકમાં આવો. ખેર કે રામ આમ કે
બોલો કાંઈક બોલો.
ના ના
શરમાય બાજુ જેટલા શરમાય જાય.
નહીં નહીં બહુ કરી નહીં નહીં કઈ નહીં બોલું.
કાંઈક બોલો તો ખરા હવે. કઈ ને બોલવું એ.
મેં કીધું આવડા પાસે હવે એનું કરી આવીએ ઘડી. મિત્રો અહીંયા જો હનુમાન દાદાનું મંદિર પણ છે. પહેલા તમે અહીંયા આવો ને તો મોકામાં જ પહેલા હનુમાન દાદાનું મંદિર આવે અને પછી અહીંયાથી જાઓ એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવે. એવું છે બધું મિત્રો. હવે ધીમે ધીમે બોટ તરફ કપાવીએ, નકર બોટ પાછી મૂકીને ઉડી જાય તો શું કરીશું.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા આવી અને દરિયા વસે ગયા નાવા, બહુ મજા આવી, દર્શન કર્યા અને પાછા આવી ગયા ઘરે. અને તો ભાવ હવે પાછો શું કે?
<laughs> કાઢું સવા બધું હવે.
કેમ?
હવે તો ભાર ન લાગે?
ભાર શું લાગે?
લાગે લાગે.
એને તો આવીને તરત ઘરેણા કાઢવાનું કરી દીધું ચાલુ, કે ભાર લાગે.
ઘરેણા ને કાઢતી, ઘરેણા તો પહેરું છું.
તો એવું છે કે ઓલા ઝુમકા કાઢીને ઘરેણા પહેરે છે એવું છે. મેં કીધું શું કરે,
મોટા મોટા મને એમ થયું કે કાન તૂટી જાય શું કરશું?
<laughs> એ વાત સાચી.
એ હાટું મેં કીધું કાઢી નાખું, મૂકી દઉં હવે.
હમ
હવે તો હાવ થાકી ગયા છે, હાવ પૂરું થઈ ગયું.
હમ તો મજા કેવી આવી?
મજા આવી ગઈ બહુ જ. જવું છે એકવાર પાછું.
એમ પાછું જવું હવે, જાવ પોર.
હમ તો હવે નાઈને જ છીએ, ખારું ખારું લાગે બધું. એમ કરીએ તોય ખારું ખારું લાગે, દૂધવા જેવું.
હમ તો દરિયામાં તો ખારું જ લાગે ને, કારણ કે બધું ખારું જ પાણી હોય.
મેં તો સાયકલ હતી હું, મને એમ કે મીઠું હશે, આસર ભાળી ગઈ ને તે શાખી લીધું મેં પાણી.
કેવું હતું? હે,
દૂધવા જેવું, મોઢું ખારું થઈ ગયું.
એવું છે બધું. કાંઈ વાંધો નહીં. તો હાલો મિત્રો, તો અહીંયા બ્લોગને એન્ડ આપી દઈએ. તો ચેનલમાં ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
Bye bye.